જય બાપા સીતારામ. આજે મનજી બાપા આના જે અંતિમ સંસ્કારની તૈયારી થઈ રહી હોય ત્યારે આખું બગદાણા તમામ સેવક ગણો આજે અસંખ્ય પબ્લિક આજે બગદાણાની અંદર આવી ગયા છે. બાપાના સેવકો આવી ગયા છે. કોઈ દિવસ ન પૂરાય એવી ક્ષતિ આજે આપણી વચ્ચેથી વિદાય લીધી છે પૂજ્ય બાપાએ, મનજી બાપાએ. ત્યારે સમસ્ત સેવકગણ અહીંયા હાજરી આપી છે બધા સેવકગણોએ અને અંતિમ પડાવમાં જ્યારે જઈ રહ્યા હોય ત્યારે તૈયારી ચાલી રહી છે, તો બધા સેવકો સ્તબ્ધ થઈ ગયા છે અને કોઈ દી પણ ન પૂરાય એવી સ્થિતિ આજે બાપા આ બધાને છોડીને વચ્ચેથી ચાલ્યા ગયા છે. ખૂબ સરસ બાપાનું જવાનો સમય પણ એક વસંત પંચમી હતી અને પોતાના પરિવારની અંદર એટલો સરસ સુખ લગ્ન ઉત્સવ હતો, એ બધું પરિપૂર્ણ કરી બધા સુખી પરિવાર જોઈ અને વસંત પંચમીના દિવસે બાપાએ અંતના ગુરુ શરણમાં પ્રયાણ કર્યા છે. તો આજે બગદાણા ધામથી હું ઉમેશભાઈ હિરપરા. જય બાપા સીતારામ.